ગત તારીખ એક ઓગસ્ટના રોજ દેશની સર્વોચ્ચ વડી અદાલત નામદાર સુપ્રીમ કોર્ટના સાત જજોની સંવિધાનિક બેન્ચે એસસી એસટીના આરક્ષણમાં વર્ગીકરણ અને ક્રિમિલિયર લાગુ કરવા બાબતનો જે ચુકાદો આપ્યો છે, એ ચુકાદાના વિરોધમાં સમગ્ર ભારત દેશના એસસી એસટી સંગઠનોએ આજે તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન આપ્યું હતું. આ ભારત બંધના એલાનને મહુવા તાલુકાના એસસી એસટી સંગઠનોએ પણ સમર્થન જાહેર કરીને મહુવા તાલુકાના તમામ વેપારી મંડળો, નાના મોટા વેન્ડરો, દુકાનદારો, શાકભાજીના પાથરણાવાળાઓને અપીલ કરી હતી. આ અપીલને માન્ય રાખીને તમામ વેપારી મંડળોએ આ બંધને સમર્થન આપીને સવારથી સ્વયંભૂ રીતે આ બંધ પાડ્યું છે અને શાંતિપ્રિય રીતે આ બંધ ચાલી રહ્યું છે, જેને લઈને મહુવા તાલુકાના મહત્તમ ટાઉનો અનાવલ, વલવાડા, વહેવલ, વાંસકુઈ, કરચલિયા, મહુવા જેવા ટાઉનો સ્વયંભૂ બંધ રહીને આ બંધને સમર્થન આપ્યું છે એ અને એસસી એસટી અને એકતાને સમર્થન આપ્યું છે, જે બદલ મહુવા તાલુકા એસસી એસટી સંગઠન આ તમામ વેપારી મંડળોનો આ તબક્કે જાહેર આભારની લાગણી વ્યક્ત કરે છે.
આપને બધાને ખબર જ છે કે આજરોજ ભારત બંધનું એલાન થયું છે. એનું મુખ્ય કારણ એ છે કે એક ઓગસ્ટ સુપ્રીમ કોર્ટના સાત જજોએ ચુકાદો આપ્યો છે કે એસટી અને એસસીમાં જે જાતિઓ છે તેની અંદર પણ વર્ગીકરણ કરવામાં આવે અને એમાંથી જેમને લાભ નથી મળ્યો એમને શોધીને અનામતનો લાભ મળે. પરંતુ આમાં ઘણા વિવાદ ઊભા થાય એવા છે. એસટી એસસી હવે એક સમૂહ ના રહે, અંદર પણ ભાગલા પડે અને એકબીજા સાથે લડાઈ થાય, તકરાર થાય એવું ઊભું થઈ શકે. એના માટે આખા ભારતના આદિવાસીઓ, એસસીઓ ભેગા થઈને નિર્ણય લીધો છે કે આજરોજ એટલે કે એકવીસ તારીખે ભારત બંધ થાય અને આ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે એને પલટાવવામાં આવે અથવા તો સરકાર એની વિરુદ્ધમાં કાયદો બનાવે.
જી, મહુવા તાલુકામાં કેવો પ્રતિસાદ આ બંને મળી રહ્યો છે?
આ બંધમાં મહુવા તાલુકાએ આગળ પણ ઘણો સારો સહયોગ આપ્યો જ છે દરેક વેપારી મંડળોએ અને દુકાનદારોએ, અને આજે પણ મહુવા તાલુકામાં દરેક જે મુખ્ય ગામો છે ત્યાં બધી દુકાનો બંધ જ છે.